જય માતાજી મિત્ર, ફેમસ ખાટલા રાણીપાટના આ ચેનલ પર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્ર, આજે આ નવી ડિઝાઇનની ખાટલી બનાવી છે અને આ ખાટલીના પાયે પહેલાં તો પાયા જોઈશું. મિત્ર, જે આ પાયા તમે જોઈ રહ્યા તે ડિઝાઇનવાળા પાયા આવશે અને આ ખાટલીમાં પાયા લીમડાના છે, અહીં ઉપરા સાગના છે અને આ ખાટલીનો કોઈ ઓર્ડર નથી, આ ખાટલી વેચવાની છે. આ રીતે પાયાની ડિઝાઇન પણ પાડેલી છે અને આની અંદર બે હજાર પચીસની સાલ પણ કરેલી છે, જોઈ લો. તો મિત્ર, આ ખાટલીની કિંમત છે માત્ર બાવીસો રૂપિયા. બાવીસો રૂપિયામાં વેચવાની છે. આમાં પાયા લીમડાના છે, વરિયું સાગની આવશે અને ડિઝાઇનવાળા પુલ પાયા છે અને બાવીસો રૂપિયામાં આ ખાટલી વેચવાની છે. તો લેવા માટે મળો. ગામ રાણીપાટ, તાલુકો મૂળી, જિલ્લો સુરેન્દ્રનગર. મોબાઈલ નંબર ત્રાણું બે તોતેર એકત્રીસ જીરો ચોપન. જો બે હજાર પચીસની સાલ. આ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને બે હજાર પચીસની સાલ લખેલી છે એટલે તમને બે હજાર પચીસ લખેલું દેખાતું હોય તો કોમેન્ટ કરીને કહેજો, હા અમને દેખાય છે. તો મિત્ર, હવે મળીએ બીજા વીડિયો સાથે.